જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ ચા સાથે પણ ખાઈ શકાય અને બાળકોને નાસ્તામાં પણ આપી શકાય અને બિલકુલ તેલ ના રહે તેવી ક્રિસ્પી ઘઉંના લોટની પૂરી. ઘઉંના લોટની પૂરી બનાવવા માટે મેં અહીંયા લીધો છે એક બાઉલ ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ વાપરતા હોઈએ એ જ અહીંયા મેં લીધો છે. અડધી વાટકી રવો લીધો છે, મીઠું સ્વાદ પ્રમાણે, અડધી ચમચી મરી પાવડર અને એક ચમચી મેં અહીંયા જીરું લીધું છે. મેં અહીંયા એક વાસણમાં એક વાટકી ઘઉંનો લોટ, રવો, મરી, જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધું મિક્સ કરી લીધું છે. અને આમાં આપણે બે મોટી ચમચી જેટલું ઘીનું મોણ નાખીશું. મોણ આપણું મુઠ્ઠી વળે એટલું હોવું જોઈએ, જેનાથી આપણી પૂરી એકદમ ક્રિસ્પી થશે. હવે આપણે આનો એકદમ સરસ એવો લોટ બાંધી લઈશું. લોટ એકદમ ઢીલો નથી બાંધવાનો, થોડો કડક રાખવાનો છે. થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આને આપણે સુકાય નહીં એના માટે થોડું તેલ લગાવી દઈશું ઉપર. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આને આપણે સુકાય નહીં એના માટે થોડું તેલ લગાવી દઈશું ઉપર. લોટને આપણે ચારથી પાંચ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. લોટને આપણે ઢાંકી અને થોડી વાર માટે મૂકી દઈશું. પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. હવે લોટને આપણે સારી રીતે મસળી અને એક સરખા લુવા કરી લઈશું. અહીંયા મેં આ રીતે લોટના બધા જ લુવા કરી લીધા છે. હવે આપણે એક પછી એક આની પૂરી વણી લઈશું. પૂરી વણાઈ જાય એટલે આપણે તેમાં કાંટા ચમચીની મદદથી આવી રીતે હોલ કરી દઈશું, જેથી તેલમાં પૂરી ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી થાય. આ રીતે આપણે બધી જ પૂરી વણી અને તેમાં કાંટા ચમચીથી હોલ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, આપણી બધી જ પૂરી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે પૂરીને તળી લઈશું. પૂરી વણતા વણતા મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધું હતું, તો આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને તળી લઈશું. લો ટુ મીડિયમ ફ્લેમ રાખી અને આપણે પૂરીને તળી લેવાની છે, કલર ચેન્જ થાય ત્યાં સુધી.
જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો.